ગ્રહોના રાજા સૂર્ય 12 ફેબ્રુઆરી 2025થી આવશે કુંભ રાશિમાં. તો 12 ફેબ્રુઆરી 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ શનિદેવની રાશિ કુંભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કુંભ રાશિ એ રાશિ ચક્રની 11મી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 12 ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રે લગભગ 10 કલાકે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કુંભ રાશિ એ શનિદેવની રાશિ છે, શનિ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના પિતાની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જોઈએ કે તમારી રાશિ પર આગામી એક માસ 12 ફેબ્રુઆરીથી કેવી થશે સૂર્ય ગોચરની અસર. અમારી ચેનલમાં તમે નવા હોવ તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોથી. તો સૂર્યનું કુંભ રાશિમાં ગોચર કરવા દરમિયાન સૂર્યદેવ કર્ક રાશિના આઠમા ભાવમાં રહેશે અને આ રાશિના બીજા ભાવના સ્વામી છે. તમને ખર્ચામાં વધારો જોવા મળી શકે છે અને તમને કંઈક અચાનક ઘટનાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે એના માટે સાવધાનીપૂર્વક યોજના બનાવીને ચાલવાની જરૂરત રહેશે. કર્ક રાશિના જાતકો, કારકિર્દીમાં તમારે આ સમયગાળામાં થોડી અડચણોનો સામનો કરવો પડી શકે છે. આ અડચણ કાર્યક્ષેત્રમાં તમારી પ્રગતિમાં બાધા ઊભી કરી શકે છે. વેપારીઓને આ ગોચર દરમિયાન નફા કરતાં વધારે નુકસાન થવાની સંભાવના છે. ખાસ કરીને પારંપરિક બિઝનેસ કરવાવાળા લોકો આ રીતના પરિણામ મળવાની સંભાવના છે. પરંતુ જો તમે શેર માર્કેટમાંથી પૈસા કમાવ છો તો તમને અનુકૂળ પરિણામ મળવાની સંભાવનાઓને નકારી શકાય એમ નથી. નાણાકીય જીવનમાં તમારા ખર્ચમાં વધારો જોવા મળશે. આના કારણે તમારા માટે પૈસાની બચત કરવી મુશ્કેલ થઈ શકે છે. નિજી જીવનમાં તમારા અને તમારા પાર્ટનરની વચ્ચે ભરોસાની કમીના કારણે મતભેદ ઊભો થઈ શકે છે. તમારે એનાથી બચવાની કોશિશ કરવી પડશે.
આરોગ્યના મામલાઓમાં તમારે વધારે સારું મહેસૂસ નહીં કરી શકો, કારણ કે વધેલા ખર્ચને પૂરા કરવા તમારા માટે ચુનૌતી બની શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સૂર્ય કુંભ રાશિમાં ગોચર કરવા દરમિયાન સૂર્ય સિંહ રાશિના સાતમા ભાવમાં ગોચર કરશે. સૂર્ય સિંહ રાશિના પહેલા ભાવના સ્વામી છે. આ સમયે તમારે નવા મિત્રો બનાવવા અને બીજાની સાથે સારા સંબંધ બનાવી રાખવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. કારકિર્દીમાં તમને નોકરીના નવા મોકા મળવાની પ્રબળ સંભાવના છે. આ મોકા, આ તક સુવિધાજનક હશે અને તમે પોતાને એના મુજબ આસાનીથી ઢાળી શકશો અને આ જરૂરતોને પૂરી કરી શકશો. વેપારીઓને શેર માર્કેટમાં સફળતા મળવાની સંભાવના છે. તમારા માટે આ પારંપરિક બિઝનેસની તુલનામાં વધારે લાભકારી સિદ્ધ થઈ શકે છે. સૂર્ય કુંભ રાશિમાં ગોચર દરમિયાન તમને જરૂરી પૈસાનો લાભ થવાની સંભાવના છે. એના કારણે તમે સંતુષ્ટ મહેસૂસ કરશો અને પૈસાની બચત કરવામાં પણ સક્ષમ બનશો. નિજી સ્તર ઉપર તમારી અને તમારા પાર્ટનરની વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધ રહેશે અને તમારા બંનેની વચ્ચે સારો તાલમેલ પણ જોવા મળશે. આનાથી તમારા સંબંધમાં સુખ અને શાંતિ વધશે અને તમારા બંનેના સંબંધ મજબૂત થશે. અંતમાં વાત કરીએ આરોગ્યની, તો આરોગ્યની દ્રષ્ટિએ શારીરિક રૂપથી સ્વસ્થ તમે રહેશો અને આનાથી તમારી સકારાત્મક સોચ અને ઉર્જા મેળવવામાં મદદ મળશે. અંતમાં વાત કરીએ આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના 12મા ભાવના સ્વામી સૂર્યદેવ છે અને તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આ દરમિયાન તમારા જીવનમાં અલગ અલગ પહેલુઓમાં મહત્વપૂર્ણ વિકાસ થવાની ઉમ્મીદ છે. સૂર્ય કુંભ રાશિમાં ગોચર કરવા દરમિયાન તમારી આધ્યાત્મિક ઉદ્દેશ્યોથી લાંબી યાત્રા ઉપર જવાનું મન થઈ શકે છે. એનાથી તમને સંતુષ્ટિ મળશે. તમારે તમારા બાળકની પ્રગતિ અને ઉપલબ્ધિઓથી ખુશી પણ મળશે. કારકિર્દીમાં તમારે આ ગોચર દરમિયાન નોકરીના નવા મોકા મળવાની સંભાવના છે. આ મોકા તમારી આશંકાઓ મજબૂત હશે અને મેળવી અને તમે સંતુષ્ટિને મહેસૂસ કરશો. કન્યા રાશિના વેપારીઓની વાત કરીએ તો એને પારંપરિક બિઝનેસથી વધારે સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાથી નફો મળી શકે છે. નાણાકીય સ્તર ઉપર આ સમયગાળામાં તમને પોતાની કડી મહેનત અને પ્રતિબદ્ધતાના કારણે ઇન્સેન્ટિવ અને કોઈ ઇનામ પણ મળી શકે છે. નિજી સ્તર ઉપર તમે પોતાના જીવનસાથીની સાથે વધારે સ્નેહપૂર્ણ વ્યવહાર કરશો. તમે બીજા માટે એક પ્રેમપૂર્ણ સંબંધનું ઉદાહરણ રજૂ કરશો. આરોગ્યની વાત કરીએ તો સૂર્ય કુંભ રાશિમાં ગોચર કરવા દરમિયાન તમારા સાહસ અને દૃઢતાના કારણે તમારું શારીરિક અને ભાવનાત્મક આરોગ્ય બંને સારા રહેશે.
તો કર્ક સિંહ તથા કન્યા રાશિના જાતકો, 12 ફેબ્રુઆરી 2025થી આગામી એક માસ સૂર્ય કુંભ રાશિ ગોચરનો તમારી રાશિ પર કંઈક આવો થશે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા મંતવ્ય અમને કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.